નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વડોદરાના ધારાસભ્ય યોગેશભાઈના સમર્થનમાં આવેલી ધારાસભ્યએ આપી પ્રતિક્રિયા. વડોદરાના સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલે મહેસૂલ વિભાગમાં થઈ રહેલી ગેરરીતિઓની તપાસ અને જવાબદારો સામે પગલાં ભરવા મુખ્યમંત્રીને પત્ર લખી કરેલી માંગણી બાબતે સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે આપી પ્રતિક્રિયા. હાલમાં રેવન્યુ વિભાગના અધિકારીઓએ પોતાના હોદ્દાને રૂપિયા કમાવાની ફેક્ટરી બનાવ્યાના આક્ષેપ આક્રોશ સાથે સાવલી તાલુકાના સામંતપુરા ગામે પણ ખાસ કરીને ખેડૂત વિધ- વિધવાઓને ટાર્ગેટ કરી અધિકારીઓની મિલીભગતથી બોગસ ખેડૂત બન્યાની ફરિયાદ ખેડૂતોને સાથે છ મહિના પહેલા રાખી કરી હતી અને જે તે સમયના કલેક્ટરને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા કહ્યું હતું અને સરકારને જવાબદાર અધિકારી સામે લાલ આંખ કરી સખત કાર્યવાહીની માંગ કરી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
હાલમાં અમારા જે સિનિયર ધારાસભ્ય આદરણીય યોગેશ કાકાએ જે મહેસૂલ વિભાગની વાતને લઈને માન્ય કલેક્ટરશ્રીને પત્ર લખીને જે અત્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થઈ રહી ગેરરીતિઓ અને અત્યારે જે ચાલતી પરિસ્થિતિને વાકેફ કરી અને જે તપાસ માગી છે એ તપાસને હું પૂરેપૂરું સમર્થન આપું છું. સાથે સાથે મારે એટલું કહેવું છે કે જે બોગસ ખેડૂતો કરવાની વાત જે યોગેશ કાકાએ કરી છે, બોગસ ખેડૂતોની વાત છ મહિના પહેલાં મેં મારા સાવલી તાલુકાની અંદર સામતપુરા ગામના ખેડૂતો, એના માત્ર વિધવા બહેનોને ટાર્ગેટ બનાવીને, જે બિચારા અભણ છે, વિધવા છે, એમને ખબર પણ નથી કે એમની જમીનની અંદર કોઈ અન્ય લોકો ખોટી રીતે ઘૂસી ગયા છે, તો એ લોકોને ટાર્ગેટ બનાવીને જે બોગસ ખેડૂતો બન્યા છે એના માટેની પણ મેં જે તે ટાઈમના અમારા કલેક્ટર ગોડ સાહેબ જો તપાસ માગી હતી અને એ તપાસ પરિપૂર્ણ પણ થઈ ગઈ છે. તપાસની અંદર એફઆઈઆર પણ થઈ થવાની છે, પણ મારો આગ્રહ એક જ છે કે એફઆઈઆર માત્ર ખેડૂત બનનાર અને માત્ર વચેટિયાઓમાં જોડે ના થાય, પણ જે તે સક્ષમ અધિકારી જેના આ બોગસ ખેડૂતો બનાવવામાં જેને જે પણ જેનો પોતાનો પાવર વપરાય છે, જે ઓથોરિટી છે, એવાને ફરિયાદી આરોપી બનાવે અને ફરિયાદી સરકાર બને કે ભાઈ આવા કૃત્ય જે પણ કરી છે તો હાલના અધિકારી જે તે અધિકારી પર ફરિયાદ દાખલ કરે જેના ખોટું કર્યું છે એમ. અને આવું જ કરવું જોઈએ. એનું કારણ કહું છું કે કાયમ માટે નાના કામોની અંદર નાના વ્યક્તિઓને નિયમો બતાવીને ધર્મના ધક્કા ખવડાવવાનું કામ જ્યારે અધિકારીઓ કરતા હોય અને આવા મોટા મોટા સ્કેન્ડલો જ્યારે આપણી સામે આવતા હોય અને જ્યારે આ સ્કેન્ડલ આપણે જોઈએ છે કે કઈ રીતે થઈ, એમ તો નિયમની વાત છે, એમ તો કાયદાની વાત છે, તો આ બધા કામ કેવી રીતે થઈ ગયા અને નાના વ્યક્તિઓને નિયમ લાગુ પડે અને મોટા લોકોને નિયમ લાગુ ના પડે એ વસ્તુ વ્યાજબી નથી. આ અમારા સરકારની છબી બગાડવાનું કામ અધિકારીઓ કરતા હોય ત્યારે હું તો જે હમણાં જે ભૂતકાળની અંદર પણ લોકોના જીવ ગયા છે એની અંદર પણ જો અધિકારીઓએ કાળજી રાખી હોત અને આ લોકોએ જો એમનો ખોટો ઈરાદો ના રાખ્યો હોત અને સારું કામ લીગલી બધું કાયદેસરનું કર્યું હોત તો આ મોટા કાંડો પણ ના થયા હોત. એટલે મારી તો સરકારમાં એક જ માગણી છે કે હવે આવા કોઈ અધિકારીઓને પણ ચલાવી ના લેવાય. અને હવે પણ અત્યાર સુધીને આપણે બોલતા આવ્યા છે, હું તો કાયમ કહેતો આવ્યો છું કે ભાઈ આ બધી વસ્તુ થતી આવી છે અને આ વસ્તુને રોકવી જોઈએ. હું હજુ પણ મારી વાત માન્ય મુખ્યમંત્રીશ્રીને હું મૂકું છું. મને વિશ્વાસ છે કે મારી સરકારની અંદર ખૂબ આ વખતે લાલ આંખ કરીને અધિકારીઓને સીધા કરવાની વાત કરશે. અને આ બધા અધિકારીઓની વાત નથી, પણ જે અધિકારીઓ ટેવાઈ ગયેલા છે, જે અધિકારીઓ માત્ર ને માત્ર એના ફરજને પૈસાનું એક ફેક્ટરી બનાવી દીધી છે પૈસા કમાવાની, એ લોકો માટેની વાત છે. એટલે હું તો અધિકારી હોય કે પદ અધિકારી હોય, જ્યાં કંઈ ખોટું થતું હોય ત્યાં એમને ખુલ્લા પાડવા જોઈએ એવી મારી આ રજૂઆત.